હે નાથ મુજને મતિ શુદ્ધ દેજો, હૈયે સદા સેવક ભાવ રહેજો. છો શબ્દો મારા પણ આપ આવીને કહેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ Mahant Swami Maharaj ની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. આજનો પ્રવચનનો વિષય, આમ તો સત્પુરુષ કોઈ દિવસ પૃથ્વી પરથી જતા નથી, એ શાસ્ત્રીજી મહારાજનું એ વાક્ય અને ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ અને હાલ પ્રગટ ગુરુ હરિ Mahant Swami Maharaj, જે સામાન્ય રીતના આપણને જે સત્પુરુષો જે ગુણાતીત ગુરુ પરંપરા મળી છે તેઓના ભલે રૂપ બદલાયા છે પણ સ્વરૂપ તો એક જ છે. તો આવી દ્રઢ સમજણ સાથે આજે આપણે એવા મહંત સ્વામી મહારાજના અને પ્રમુખ સ્વામી મહારાજના પ્રસંગોનું આપણે આજે મનોમંથન અને એક ચિંતન કરવાનું છે, અને જેના દ્વારા આપણા જીવનની અંદર પણ એ પ્રગટની આપણે ભક્તિ કરી રહ્યા છીએ તો ભક્તિમાં વિશેષ પ્રકારે સોનામાં જેમ સુગંધ ભળે એમ આપણી ભક્તિમાં પણ એક નિખાલસતા અને એક સચ્ચાઈ જોવા મળે. તારીખ પચીસ નવ બે હજાર સોળના રોજ જ્યારે Mahant Swami Maharaj બોચાસનની અંદર બિરાજમાન હતા, તો ત્યારે સ્વામીશ્રીનો અલ્પાહાર દરમિયાન જ્ઞાન વત્સલદાસ સ્વામી, હવે તાજેતરમાં એમણે ત્યારે પ્રવચન કરેલું હતું, એ એક મુખ્ય એક વિષય હતો અને ઘણા બધા જે કોર્પોરેટરો, જે કંપનીના માલિકો છે અને જેમની ફોર્ચ્યુન ફાઇવ હંડ્રેડ કંપનીઓ જેવી હોય એવા બધાય સંચાલકો, સીઈઓ આવેલા. એમાં તેમને મુખ્ય મુદ્દા ત્રણ વિષય એમને આખા પ્રવચનમાં હાર્દ તરીકે કહેલું, આઈક્યુ, ઇક્યુ અને S Q, intelligent quotients, emotional quotients and spiritual quotients. અને આનો રસપ્રદ સંવાદ જ્ઞાનવત્સલદાસ સ્વામી અને Mahant Swami Maharaj વચ્ચે થાય છે. એમાં મહંત અને મહંત સ્વામી મહારાજને જ્ઞાનવત્સલ સ્વામી કહે છે કે એમાં સ્પિરિચ્યુઅલ ક્વોશન્ટ રહ્યું ને એ સૌથી શ્રેષ્ઠ છે. અને એ જણાવતા જ્ઞાનવત્સલ સ્વામીએ જે આઠ સદગુણો જે પ્રમુખ સ્વામી મહારાજમાં હતા એમના દરેક પ્રસંગો એક પછી એક કહેવા લાગ્યા અને મહંત સ્વામી મહારાજે સાંભળતા હતા. એમાંય તે જે છઠ્ઠો જે સદગુણ હતો કે વ્યક્તિ કોઈ વાતાવરણ કે કોઈ કાર્યને શક્ય એટલી ઓછી હાનિ પહોંચાડવાની ક્ષમતા ધરાવે છે.
તો આ આધારિત એક પ્રમુખ સ્વામી મહારાજનો પ્રસંગ કહેતા જ્ઞાનવત્સલ સ્વામીએ કહ્યું કે જ્યારે બાપા રાત્રે ઘડિયાળ બ્લેન્કેટ ઓઢીને જુએ એટલે છે ને સેવક સંતો જે એમની ઊંઘ ન બગડે. તો આજે Mahant Swami Maharaj પણ આ બધાય ગુણો એમનામાં પણ વિરાજમાન થતા જોવા મળે છે અને બધાયને અનુભવ પણ અને અનુભૂતિ પણ એવી થાય છે, એવી વિશેષ વાતો કરી. એમાંય તે એમના ન્યાયિક સેવક ગુણવત્સલદાસ સ્વામી તેમને વાત ઉમેરણ કરી કે જ્યારે સ્વામીશ્રીનું પણ આવું જ છે, કારણ કે રાત્રે લઘુશંકા કરવા માટે લગભગ ત્રણ વખત તેમને ઉઠવું પડે, પણ અમારી ઊંઘ ન બગડે ને એ માટે એકદમ ધીરે રહીને ગાતરિયું ખસેડીને ઉતરે અને માખણ જેવા છે ને પગ સાચવી સાચવીને ચાલે, અને લઘુ કર્યા બાદ તે બાથરૂમનો દરવાજો બંધ કરીને પાણી છોડે અને પાછા આવીને જેમ સુવડાવ્યા હોય ને એવી રીતના સૂઈ જાય, ખબર જ ન પડે કે આ ઉઠ્યા હશે. અને એકવાર તો મેં જોયું તો આવું કેવી રીતે કરે છે, તો તેમને ઉઠતી વખતે જે ગાતરિયું એટલું બધું વ્યવસ્થિત ગોઠવીને ગયા હોય કે પાછા પગ નીચે દબાવીને એવું જ ઓઢે. તો આવી રીતે સ્વામીશ્રીનો પણ પ્રસંગ એ ત્યાંથી વિશેષ. તો જો આ એક બીજી એક વિશેષતા છે કે જેમ પ્રમુખ સ્વામી મહારાજ પણ એ દરેક કોઈ પણ કાર્ય હોય કે કોઈ પણ વ્યક્તિ હોય કે ગમે તેવું વાતાવરણ હોય, એમને હાનિ પહોંચાડ્યા વગર એવો કાર્ય કરતા હતા. એવી જ રીતે Mahant Swami Maharaj પણ આવી રીતે પોતે કાર્ય કરે છે અને અત્યારે આપણને બધા લાખો હરિભક્તોને અનુભવ પણ થયો છે. બીજી એક વિશેષતા સ્વામીશ્રીની એ પણ છે કે રાત્રે ઊંઘમાં તેઓ ક્યારેય પડખું ફરતા નથી, એટલે જેમ ચત્તા સૂતા હોય ને એવી જ રીતે સવારે સૂતા જોવા મળે છે અને સૌ કોઈને દર્શન પણ થતા જોવા મળે છે. તો જો બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે જે વાક્યો સત્પુરુષ બાબતે, ગુણાતીત ગુરુ પરંપરા બાબતે કહ્યા કે સત્પુરુષ કદી પૃથ્વી પરથી જતા નથી, અને આ વાતની પ્રતીતિ આપણને Mahant Swami Maharaj ના આવા જીવન પ્રસંગો ઉપરથી ખ્યાલ આવે છે. એ પ્રમુખ સ્વામી મહારાજની પરાભક્તિ હતી, એ ચોકસાઈ હતી, એ શિસ્તતા હતી, એ અખંડ ભજન કરવું, ધૂન કરવું, એ દરેક ગુણો, એ સત્પુરુષના જે ગુણો જે આપણને પ્રમુખ સ્વામી મહારાજમાં જોવા મળ્યા હતા એવા અત્યારે Mahant Swami Maharaj માં પણ ગુણો એ વિશેષ જોવા મળે છે. એટલે જ કહેવાયનું છે ને કે રૂપ બદલાયું પણ સ્વરૂપ એનું એ જ છે. તારીખ પચીસ આઠ બે હજાર સોળના જન્માષ્ટમીના દિવસે જ્યારે સ્વામીશ્રી ચાણસદની અંદર વિરાજમાન હતા અને હવે ચાણસદથી આગળ જવાનું હતું અટલાદરા, એટલે ચાણસદથી જ્યારે અટલાદરા પધાર્યા ને ત્યારે છેલ્લા બે કલાકથી એ હરિભક્તો વરસાદમાં ભીંજાતા હતા અને સ્વામીશ્રીના દર્શન કરતા હતા અને રાહ પણ જોતા હતા. એટલે જ્યાં જેવો ગાડીનો દરવાજો ખુલ્યો અને આ સ્વામીશ્રીના પ્રથમ દર્શન થયા એટલે તરત તે શરૂઆતની અંદર જ તે સ્વામિનારાયણ ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, આ ગગનભેદી જય ઘોષને આખો અટલાદરાનું આકાશ આમ ભરી દીધું હોય ને એવું લાગતું હતું.
પણ ત્યારે આ જયનાદોની વચ્ચે પણ સ્વામીશ્રી ગાડીમાંથી ઉતર્યા ને તરત આમ પાછું જોઈને કીધું કે ઠાકોરજી તેઓને આગળ કરો. તો જો આ ભાવથી બોલાયેલા જે શબ્દો હતા ને એ પ્રત્યક્ષ પ્રેક્ષકો તો વીંધી જ જયા રહ્યા હતા. પણ તારીખ આજ આવો ને આવો પ્રસંગ સાત જુલાઈ ઓગણીસો ને અઠ્ઠાણુંના દિવસે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ લેનોક્સ હિલ હોસ્પિટલમાં પ્રવેશતા હતા ત્યારે યાદ કરીને તેઓ પણ આગળ વધ્યા હતા અને એવું ને એવું દ્રશ્ય અહીંયા જોવા મળ્યું. કારણ કે એ સ્થળ, સમય કે ભલે પ્રસંગ જુદા હતા પણ સત્પુરુષ તો એક જ હતા. જો ફૂલ બદલાયું પણ એ ફોરમ રહીને એની એ જ છે. પરા ભક્તિની જે સુવાસ જોવા મળે છે ને એ પ્રમુખ સ્વામી મહારાજમાં જેવી મળતી હતી એવી Mahant Swami Maharaj માં પણ જોવા મળે છે. તારીખ બાર નવ બે હજાર સોળના રોજ જ્યારે સ્વામીશ્રી મુંબઈની અંદર વિરાજમાન હતા અને સવારે આઠ ને સત્યાવીસ વાગ્યે સ્વામીશ્રીની પૂજા આશીર્વાદ પૂર્ણ કરીને ત્યારે મંદિર તરફ જતા હતા ત્યારે લિફ્ટ પાસે એક નાનકડો આશીષ અજમેરા નામનો બાળક આવી ઊભો હતો. હવે અત્યાર સુધી પ્રમુખ સ્વામી મહારાજ એ ફ્લાઇંગ કિસ કરતો હતો, એટલે ગમે ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ પણ આવી જ્યારે આવે ત્યારે તેઓ આવી રીતે હવાની અંદર જ ત્યાં ફ્લાઇંગ કિસ કરતો, એટલે બાપા સામે પાછો પ્રતિભાવ પણ આપતા. હવે આજે તો પ્રગટ સ્વામી બાપા Mahant Swami Maharaj હતા, એને પણ ફ્લાઇંગ કિસ આપી, એટલે આ પ્રગટ બાપાએ પણ એમને પ્રેમથી એ રીતે જ પ્રતિભાવ આપ્યો. પછી આ નાનકડા ફૂલનું મુખ છે ને ખિલખિલાટ જેવું થઈ ગયું, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજ જે રીતે પ્રતિભાવ આપ્યો એવો જ Mahant સ્વામી મહારાજે આપ્યો અને એને આનંદ સમાતો નહોતો ને એમાં આંખોની અંદર પણ એ બાપા મળ્યાની એમ પ્રતીતિ રહીને એ આપણને જોવા ત્યારે મળતી હતી. પણ સ્વામીશ્રી આગળ વધ્યા ને પછી પાછા બે ડગલા પાછા ફેર્યા અને આ બાળક ઉપર હાથ ફેરવો અને રાજીપાના એક આશીષ આપ્યા. અને ત્યારે દર્શકોએ અનુભવ્યું કે સ્મિત બદલાયું પણ પ્રીતની રીત તો એ જ છે. અને ખરેખર સ્વામીશ્રીના જીવનની અંદર જેમ યુવકો માટે Mahant Swami Maharaj કહે છે કે યુવકો મારું હૃદય છે, આ બાળકોને નક્કર વિદ્વાનો કરવા છે. જો પ્રમુખ સ્વામી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, ભગતજી મહારાજ, ગુણાતીતાનંદ સ્વામી એમને તો પ્રયત્નો કર્યા જ છે આ ગુણાતીત આપણી ગુરુ પરંપરાએ, પરંતુ Mahant Swami Maharaj પણ ગુરુના આદેશ પ્રમાણે એમને જે આજ્ઞા પાલન કરી છે, જે નિયમો આપ્યા છે ને એ પ્રમાણે આગળ આ કાર્ય વધારી રહ્યા છે. તારીખ બે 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 હજાર સત્તરના રોજ જ્યારે સ્વામીશ્રી ગઢડાથી વિદાય લઈને સાળંગપુર તરફ પ્રયાણ કરવાનું હતું, એમાં બોટાદ આવ્યું ને એટલે એ વખતે તો સ્વામી બાપાના ગુણોની વાત ચાલતી હતી. અને સ્વામીશ્રીએ કહ્યું કે અહીં બોટાદમાં એક છે ને મુસલમાન ભક્તનો ભાવ પૂરો કરવા માટે છે ને એમનું સ્વાગત સ્વીકારવા માટે પ્રમુખ સ્વામી મહારાજે ગાડી ઊભી રખાવી હતી.
અને જોગાનું જોગ આ વાત જ્યાં નીકળે ને ત્યાં જ તે એક વચ્ચે ફાટક આ બંધ થયું હતું. એટલે બોટાદના પ્રેમી હરિભક્તો તો ઊભા જ હતા સ્વામીશ્રીના દર્શન માટે. એમાં ભડલીવાળો સુરેશ એ પણ ઊભો હતો અને એ થોડોક દૂર હતો. એટલે સ્વામી બાપાની તો રીતે રીત સ્વામીશ્રી એનું સ્વાગત સ્વીકાર્યું અને એનો ભાવ પૂરો કરવા માટે નજીક પણ બોલાવે છે. અને સુરેશ તો આમ ગાંડો ગાંડો થઈ ગયો અને મોટેથી એની સ્વાભાવિક શૈલીની અંદર એ તો ગમે એ સભાની અંદર જ્યારે શરૂઆતની અંદર પ્રવચન કોઈક સંતો કરે ને ત્યારે જય જ્યારે બોલાવે ત્યારે સભાની અંદર કોઈ જય ન બોલાવે, પણ આ સુરેશ તો જય બોલાવે જ તે. અને એ જય બોલાવે એના સ્વાભાવિક રીતે એ ઉચ્ચારવા લાગ્યો. અને ત્યારે સત્પુરુષનું આપણને એક પ્રકારે જો પ્રીતિ, જે પ્રમુખ સ્વામી મહારાજની જે રીત હતી ને એ રીતે રીત Mahant Swami Maharaj ની જોવા મળી. જો મુખ બદલાયું છે, સુખ તો એનું એ જ છે. તો એ જ આ બોટાદની અંદર જે આ પ્રસંગ બન્યો ને એની પ્રતીતિ બધાએ જે દર્શન કરવા આવ્યો એમને પણ થઈ અને બીજા અન્ય હરિભક્તોને પણ થઈ. તારીખ પચીસ છ બે હજાર સત્તરના રોજ જ્યારે એટલાન્ટાની અંદર Mahant Swami Maharaj બિરાજમાન હતા અને સ્વામીશ્રીએ થોડું ઘણું સૂતા ન સૂતા ને એટલે તરત જાગી ગયા. હવે પથારીમાં બેઠા રહ્યા. એટલે શ્રુતિ પ્રિયદાસ સ્વામીએ પૂછ્યું કે સ્વામી શું થયું, બીમાર છો, કાંઈ તકલીફ છે? એટલે સ્વામીશ્રીએ સહજતાથી ના પાડી. એટલે સેવકોએ આગળ પૂછ્યું તો શું થયું, કેમ તમે આમ બેઠા છો? અને ત્યારે સ્વામીશ્રીએ કહ્યું કે પ્રાર્થના કરું છું. એટલે સેવકોને પ્રશ્ન થયો કે સ્વામીશ્રી સવારમાં જે જ્યારે પૂજા કરે ત્યારે પ્રાર્થના કરે જ છે, પત્રોની અંદર પણ પ્રાર્થના, મોબાઈલમાં પણ અમુક વાર પ્રાર્થના આપે છે અને બધાને પ્રાર્થના કરે છે બધાય માટે. એટલે સેવકોએ તરત પૂછ્યું કે અત્યારે કોના માટે પ્રાર્થના કરો છો? ત્યારે મહંત સ્વામીમાં જે એટલાન્ટાની અંદર બિરાજમાન હતા છતાં પણ સ્વામીશ્રીએ શું કીધું કે દેશમાં વરસાદ સારો થાય અને હરિભક્તો સુખિયા થાય ને એ માટે પ્રાર્થના કરું છું. એટલે સેવકોએ સામે પૂછ્યું કે આપ ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? સ્વામીશ્રીએ કીધું કે દરરોજ. જો આ જ પ્રસંગ પ્રમુખ સ્વામી મહારાજનો પણ જ્યારે લંડનની અંદર સ્વામીશ્રી વિરાજમાન હતા અને આપણને એમનો ફોટો પણ યાદ છે કે અઢી વાગ્યે જાગીને વરસાદ માટે ધૂન પ્રમુખ સ્વામી મહારાજે કરેલી છે. અને તેઓએ કહ્યું હતું કે તેઓ દરરોજ આ રીતે પ્રાર્થના કરે છે. તો જો હૃદય બદલાયું પણ પ્રાર્થના તો એની એ જ છે. અને ખરેખર એ આપણે રહ્યું ને એક તત્વ એની અંદર છે ને એક સમાન છે સત્પુરુષનું. એટલે જ આ સત્પુરુષને આપણી ગુણાતીત ગુરુ પરંપરા રહીને એ આપણને અલૌકિક આપણને પ્રાપ્તિ થઈ છે. અને આવા તો ગુરુવર્યોના એ સમાનતાઓના ઘણા બધા પ્રસંગો ઉજાગર થયા છે કે જેના ઉપરથી આપણે કહી શકીએ કે ખરેખર એ Mahant Swami Maharaj, પ્રમુખ સ્વામી મહારાજને ગુણાતીત ગુરુ પરંપરાની અંદર જે તત્વ છે ને એ તો એક છે.
ભલે આમ સ્વરૂપ આમથી આમ બદલાઈ ગયું હોય, આપણને મુખ એમને જે તે સ્મિત એ બદલાઈને હોય, પણ ભાવના, હૃદયની ભાવના, એમનું સ્મિત, એમના જે વિચારો, સિદ્ધાંતો એ તો એક જ છે. તારીખ આઠ બાર બે હજાર સત્તરના રોજ જ્યારે ધોળકામાં સ્વામીશ્રી ભોજન લેવા જતા હતા અને ત્યારે પગથિયા ઉતરતા આમ થોડાક અટકી ગયા. એટલે સંતોએ જોયું કે સ્વામીશ્રી અત્યારે અટકી કેમ ગયા? એટલે જોયું ને તો પગથિયા આગળ છે ને એક ત્રણ મકોડા જતા, એટલે ત્યાંથી આમ પસાર થતા. એટલે સ્વામીશ્રીએ થોડીક રાહ જોઈ અને મકોડાને આ જવા દીધા અને પછી આગળનું ડગલું ઉપાડ્યું. તો જો આ પ્રમુખ સ્વામી મહારાજ સાથે પણ આવો પ્રસંગ બનેલો, જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ બોચાસણની અંદર વિરાજમાન હતા અને વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો, દરેક હરિભક્તો બધા વૃક્ષારોપણ માટે આવેલા. એટલે એ વખતે ખાડામાં ફરતા એક મકોડાને કીધું હતું પ્રમુખ સ્વામી મહારાજે કે મકોડાભાઈ બહાર નીકળી જાઓ, નહીં તો દબાઈ જશો. અને એ પ્રસંગ અત્યારે પણ બે હજાર સત્તરમાં ધોળકાની અંદર જ્યારે આ બન્યો ને ત્યારે યાદ બધાયને આવી ગયો. તો જો કાયા બદલાય છે પણ કરુણા તો એ જ છે. જે પ્રમુખ સ્વામી મહારાજમાં કરુણા હતી ને એ Mahant Swami Maharaj માં અત્યારે જોવા મળે છે. તારીખ આઠ સાત બે હજાર અઢારના રોજ જ્યારે સ્વામીશ્રી સારંગપુરની અંદર વિરાજમાન હતા ત્યારે શ્રુતિપ્રિયદાસ સ્વામીએ સ્વામીશ્રીને એક પ્રશ્ન પૂછ્યો કે સ્વામી, આપણા સનિષ્ઠ હરિભક્ત અખિલભાઈ મકરાણા એ પૂછાવ્યું છે કે એક સંપ્રદાયનું મંદિર વર્ષો થયા પૂરું થતું નથી, એથી એમને છે ને અખિલભાઈને ઓફર કરી છે, પણ પાછા ભાવ પણ ઓછા કહે છે, તો કરવું કે ન કરવું? એટલે ત્યારે સ્વામીશ્રીએ સ્પષ્ટ ઉત્તર આપતા કીધું કે હા, કરવું. પછી સ્વામીશ્રીએ જે વાક્ય કીધું ને એ આપણને ખબર પડે કે એમની ભાવના કેવી છે. ત્યારે તેમણે કહ્યું કે આપણે એક જ છીએ, બધા સ્વામિનારાયણ ભગવાનના છીએ. અને આજ્ઞા કરતા પણ કીધું કે દિલ લગાવીને સારામાં સારું મંદિર કરજો. અને પ્રમુખ સ્વામી મહારાજનો પણ આ તકે પ્રસંગ આપણને યાદ આવે કે જ્યારે જેમ સ્વામીશ્રીએ આવી રીતે કહ્યું ને ત્યારે સર્વ ધર્મ પ્રત્યેના પ્રેમ ને આદરભાવ, એ અજાત શત્રુના પ્રસંગોના દર્શનો એ પ્રમુખ સ્વામી મહારાજમાં પણ થતા હતા. એ પણ ગમે તેવી એ જ્યારે દુષ્કાળની પરિસ્થિતિ હતી અને ત્યારે કોઈક હરિભક્તે જે નીણ દેવાની હતી એમાં એ નીણ બીજા મંદિરોની અંદર એમને પ્રમુખ સ્વામી મહારાજે મોકલેલી અને નામ લીધા વગર દેવાનું કીધેલું હતું. તો જો આ અજાત શત્રુતાના પ્રસંગો રહ્યા ને એ જેમ Mahant Swami Maharaj સાથે બને છે એવા પ્રમુખ સ્વામી મહારાજ સાથે પણ બનતા હતા. તો જો વિલ બદલાયું પણ દિલ તો એનું એ જ છે. વિલ એટલે કે વારસદાર.
પરંતુ ઉદારતા જે અજાત શત્રુના જે ગુણો રહ્યા ને તો એ પ્રમુખ સ્વામી મહારાજમાં હતા ને એ જ અત્યારે Mahant Swami Maharaj માં જોવા મળે છે. તારીખ સાત બે બે હજાર ઓગણીસના રોજ જ્યારે સ્વામીશ્રી ધુલિયાની અંદર વિરાજમાન હતા અને ધુલિયામાં ચાલતા ચાલતા આનંદ જીવનદાસ સ્વામીએ ધુલિયા મંદિર વિશે એક સ્વામીશ્રીને સમજાવવાનું શરૂ કર્યું અને કીધું કે આ મંદિર, ઠાકોરજીનું રસોડું અને સંત આશ્રમ એ કાર્યાલયો બધું જ નજીક નજીક છે. સો પગલાની અંદર આ બધું તે આવરી જાય. એટલે સ્વામીશ્રીએ ત્યારે ભાર આપીને કીધું કે એવું જ હોવું જોઈએ. એક બે દિવસ અગાઉ પણ આવી વાત નીકળતા સ્વામીશ્રી આવું જ બોલ્યા હતા. મજાની વાત એ હતી કે જ્યારે સ્વામીશ્રી પૂના પધાર્યા ને ત્યારે તે અભય સ્વરૂપદાસ સ્વામીએ સ્વામી બાપાનો અદલ આવો જ પ્રસંગ કીધો અને તેમણે જણાવ્યું પ્રમુખ સ્વામી મહારાજનો પ્રસંગ કે જ્યારે સ્વામી બાપા પૂના મંદિરની ડિઝાઇન બનાવવામાં આવી ત્યારે તેઓએ સૂચન કર્યું હતું કે મંદિર થોડું પાછળ લ્યો અને સંત આશ્રમ થોડોક નજીક લેજો, કારણ કે હવે આર્કિટેક્ટને ડિઝાઇનના મંદિરમાં અગ્રભાગે અને પૃષ્ઠભાગે એક સમાન માપના બગીચા રાખ્યા હતા, એટલે દેખાવ ઉઠાવ સુંદર આવતો હતો. પણ સ્વામી બાપા કહેતા હતા કે તેમ કરવા જતાં પાછળનો બગીચો ખૂબ નાનો થઈ જાય અને દેખાવ પણ બગડી જાય એવું લાગતું હતું. હવે આ વાત પ્રમુખ સ્વામી મહારાજને ખબર હતી, પણ છતાં પણ તેમને કીધું કે પૂજારીને થાળ લઈને જવાનું હોય, સંતોને પાંચ ટાઈમ આરતીમાં જવાનું હોય, આર્કિટેક્ટને ક્યાં રોજ આરતીમાં જવાનું છે. એટલે મંદિર, સંત આશ્રમ, ઠાકોરજીનું રસોડું આ બધું નજીક નજીક હોવું જોઈએ. અને જો ત્યારે આપણને અનુભવ થઈ થઈ આવ્યો કે છે ને ભલે આકાર બદલાયો છે પણ એ જે કાર્યનો જે પ્રકાર રહ્યો ને એનો એ જ છે. જે પ્રમુખ સ્વામી મહારાજ જે કાર્યશીલ શૈલીથી કામ કરતા હતા અને જે ભાવનાથી કામ કરતા હતા એ આજે આપણને Mahant Swami Maharaj પણ કરતા જોવા મળે છે. પચીસ આઠ બે હજાર બાવીસના રોજ જ્યારે Mahant Swami Maharaj આણંદમાં પાર્થ પરેશભાઈ પટેલ, જે સુરત ગ્રામ્યના ઓલપાડ ગામનો વતની હતો અને પોતે બીટેક આઈટીમાં અભ્યાસ કરેલો હતો, એટલે અનુભવ એને જણાવતા કીધેલું કે હવે મને ખૂબ દ્રઢ થઈ ગયું છે કે સત્પુરુષ એના એ જ છે. કેમ એવું તે શું થયું હશે? તો પાર્થે ત્યારે જણાવ્યું કે સન બે હજાર આઠમાં પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે સુરત પધાર્યા ને એ વખતે મારી ઉંમર પાંચ વર્ષની હતી અને મારે બાપા સામે એક પ્રસંગ બોલવાનો હતો અને વહેલી સવારે બાપાની પૂજામાં પહોંચ્યા અને શ્રીજી મહારાજે કાંકડી અંગીકાર કરીને એ પ્રસંગ કહેવાનો મેં શરૂ કર્યો અને બાપા મારી સામે દ્રષ્ટિ કરી રહ્યા હતા. એટલે મેં પૂછ્યું, આપ પણ મારી કાંકડી અંગીકાર કરશો ને? એટલે ત્યારે બાપાએ કરી સ્મિત સાથે કર્યું હતું કે કે પૂજા પછી પણ હું કરીશ. અને વીસ હજાર ભક્તોની સભાની અંદર મને બોલાવ્યો અને એ કાંકડી અંગીકાર કરી. આજે Mahant Swami Maharaj પણ સામેથી જ મને બોલાવ્યો. મને લાગ્યું કે ફરી પ્રમુખ સ્વામી મહારાજે મને Mahant Swami Maharajમાં રહીને ઓળખી લીધો. તો જો આ Mahant Swami Maharajના પ્રત્યે એમને દ્રઢ નિષ્ઠા અને એક પ્રકારનો ભાવ આવી ગયો. તો હવે મને ખૂબ દ્રઢ થઈ ગયું છે કે આ સત્પુરુષ એના એ જ છે, માત્ર સ્વરૂપ બદલાયું છે. તો જો આવા અનુભવો તો આવા બે પાંચ હરિભક્તો નહીં પણ ઘણા બધા હરિભક્તોને થઈ રહ્યા છે. રૂપ બદલાયું છે પણ સ્વરૂપ તો એનું એ જ છે. એ ભલે આપણને સ્મિત બદલાયું જોવા મળે છે, પણ જે પ્રમુખ સ્વામી મહારાજ જે પ્રીત કરતા હતા ને એની એ જ પ્રીત Mahant Swami Maharaj પણ કરે છે. આપણને ભલે પ્રમુખ સ્વામી મહારાજનું મુખ અલગ લાગે, બદલાયું મુખ, પણ સુખ જે પ્રમુખ સ્વામી મહારાજ આપતા હતા ને એ જ આજે Mahant Swami Maharaj સુખ આપે છે. હૃદય ભલે બદલાયું હશે પણ પ્રાર્થના અને જે ભાવના રહીને એની એ જ છે. કાયા ભલે બદલાઈ ગઈ હોય પરંતુ એ કરુણા જે પ્રમુખ સ્વામી મહારાજમાં હતી ને એ આજે આપણને Mahant Swami Maharajમાં સાક્ષાત દર્શન થઈ રહ્યા છે. ફૂલ ભલે બદલાઈ ગયું હોય પણ જે સુગંધ, જે ફોરમ આપવાની હતી ને એ જેમ પ્રમુખ સ્વામી મહારાજ આપતા હતા ને એમ Mahant Swami Maharaj આપે છે. એમ જો સત્પુરુષની એક સામાન્ય લાગતી ક્રિયામાં પણ આપણને કેટલું બધું રહસ્ય છુપાયેલું હોય છે. તો ખરેખર આપણને જે ભગવાન અને આપણને જે સત્પુરુષ મળ્યા છે એ રૂપ બદલાયું છે પણ સ્વરૂપ એનું એ જ છે. તો આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જીવનની અંદર પણ આપણને જે સત્પુરુષ મળ્યા છે તો એ દિવ્ય છે. એમાં ક્યારેય કોઈ દિવસ મનુષ્ય ભાવ લાવો નહીં, દિવ્ય ભાવ જ લાવો. અને એમના એક એક રૂવાડે અનંત કોટી બ્રહ્માંડો ફર ઉઠતા ફરે છે. આ ભાવના સાથે આગળ વધવાનું છે. કારણ કે ગુણાતીતાનંદ સ્વામી, પછી ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ ગુરુહરિ, જે આમ તો મોક્ષનું દ્વાર Mahant Swami Maharaj આપણને મળ્યા છે. તો આપણે તને, મને અને ધને આપણે સત્પુરુષનો સમાગમ કરીએ અને એમના દરેક વચનોનું પાલન કરી શકીએ. એ જ આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.